ચુડામાં વીએસએસએમ સંસ્થાના મિત્તલબેન પટેલ તેમજ લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણાના હસ્તે ચુડામાં તેર સરાણીયા પરિવારોના ઘર નિર્માણ માટે ભૂમિપૂજન કરાયું હતું. સદીઓથી વગડો ખૂંદતા પરિવારોને પ્લોટોની ફાળવણી કરી તેના પર નવા મકાનોનું ભૂમિપૂજન કરાયું હતું. એક ગામથી બીજે ગામ પોતાના પરંપરાગત ધંધા અર્થે રજળપાટ કરતા પરિવારો સ્થાયી થાય અને તેમના બાળકોને ઉત્તમ આરોગ્ય, શિક્ષણ અને ભવિષ્ય માટે તેમના ઘરો બંધાય અને પરિવાર સુખેથી રહે તે માટે સરકાર અને વીએસએસએમ સંસ્થા કટિબદ્ધ છે. સરાણીયા પરિવારને સુરી ચપ્પુની ધાર કાઢવા તેમજ ભેંસોને વાળ બોળવા, શિંગડા ઘડવા માટે એક ગામથી બીજે ગામ ફર્યા કરે છે. કાચા ઝૂંપડા બાંધી વગડો કૂંટતા પરિવારને વહાલપની વસાહત મળે એવી સરકારની નેમ છે. સાથે સાથે જ વીએસએસએમ સંસ્થા પણ વિચરતી જાતિના પરિવારોને પોતાના સ્વજન સાથે ઘર બાંધીને રહે તે માટે સત્તરસો એકાવન પરિવારોને મકાન બાંધી આપવાનું ભગીરથ કાર્ય કર્યું છે. જે અંતર્ગત આજે ચુડા વિજયનગર ખાતે તેર પરિવારોને સરકારી રહેણાંક માટે પ્લોટ ફાળવ્યા બાદ ઘર બાંધવા માટે ભૂમિપૂજન કર્યું હતું. આ વિચરતી જાતિના પરિવારોને વગડાથી વાલપની વસાહતમાં લઈ જવા માટે શુભ કાર્ય થઈ રહ્યું છે. આ કાર્યક્રમ સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન જશુભા સોલંકી, મિત્તલબેન પટેલ, હર્ષદભાઈ વ્યાસ, જયદીપસિંહ ઝાલા, કિશોરભાઈ માધર, તનકસિંહ રાણા, લખધીરસિંહ જાદવ, ચુડા તાલુકા વિકાસ અધિકારી એ એલ ટમાલિયા તેમજ ભાજપના કાર્યકરો અને હોદ્દેદારો અને મોટી સંખ્યામાં સરાણીયા પરિવારના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ મિત્તલ પટેલ અને GUJARATમાં વસતી વિચરતી જાતિઓના કલ્યાણના કામો અર્થે પાછલા સત્તર વર્ષથી કામ કરીએ છીએ. વિચરતા સમુદાય સમર્થન મંચ એ સંસ્થાના નેજા હેઠળ અમે વિચરતી જાતિઓને એમનું સરનામું, એમના માનવ અધિકારના કામો, એ સ્વમાનભેર રોજગારી મેળવી શકે એ માટે લોન આપવાથી લઈને અનેક પ્રકારના કાર્યો કરીએ છીએ. એમાંનું સૌથી મોટું આ સરનામા વગરના માણસોને સરનામું આપવાનું કામ. ચૂડામાં તેર પરિવારોને રહેણાંક અર્થે પ્લોટ ફળવાયા છે સરકાર દ્વારા. આ પરિવાર અને વર્ષો એના માટે મહેનત કરી પછી પ્લોટ મળ્યા છે. આ પરિવારોના ઘરો બાંધવા માટેનું કામ હવે અમે શરૂ કરીશું. એટલે આજે એનો ભૂમિપૂજનનો કાર્યક્રમ હતો. એના આપણા ધારાસભ્ય છે કિરીટસિંહજી બાપુ, એમના હસ્તે આજે ભૂમિપૂજન થયું છે. સરકાર એક લાખ વીસ હજાર રૂપિયા આપશે અને બાકીની અમારા સંસ્થા સાથે સંકળાયેલા આદરણીય કિશોરભાઈ પટેલ અને નટવરભાઈ શાહ છે એ બંને રકમ ઉમેરશે અને લગભગ બે લાખ સિત્તેર હજાર રૂપિયામાં એ લોકોનું એક રૂમ, રસોડું, મોટી ઓસરી અને ટોયલેટ બાથરૂમ સાથેનું સરસ ઘર થાય. આ લોકો વગડામાંથી વાહલપની વસાહતમાં જાય અમારો પ્રકલ્પ છે. અત્યાર સુધી સત્તરસો ને એકાવન ઘર બાંધ્યા, આ સત્તરસો બાવનથી આગળ સિરીઝ અમારી ચાલશે.
આજે ચુડાના આંગણે વિચરતી જાતિ માટે એસએમસી અને રાજ્ય સરકાર દ્વારા આજે તેર મકાનનું ખાતમુહૂર્ત કર્યું છે. ત્યારે ખાતમુહૂર્તમાં અમારી સાથે સંસ્થાના મિત્તલબેન છે, ટીણીબેન છે, અમારા જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન જસુભાઈ છે, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ છે, પાર્ટીના પ્રમુખ જયદીપભાઈ, તનચીભાઈ, ઉપસ્થિત ગ્રામજનો અને સરવાણીયા પરિવારના તેર મકાનો બનાવ્યા છે. આજે એક લાખ ને વીસ હજાર રાજ્ય સરકાર આપે છે અને આમ તો બે લાખ ને સિત્તેર હજાર થઈને આખું એક મકાન પૂરું થવાનું છે. અને એનો આજે આ કાર્યક્રમ વિચરતી જ્ઞાતિ માટે, સરવાણીયા પરિવાર માટે આજે તેર મકાનનું ખાતમુહૂર્ત કર્યું છે. એમને બધી જ સુવિધાઓ એમાં સારો પ્લાન સાથે મકાન સુંદર મજાના બને છે. શિક્ષણની ચિંતા, પાણીની ચિંતા, આરોગ્યની ચિંતા, વિવિધ પ્રકારની બધી જ વ્યવસ્થાઓ એમને ઉપલબ્ધ થાય એના માટે બેન મિત્તલબેન અને રાજ્ય સરકાર પણ એટલી ચિંતા કરે છે. આ વિસ્તારના ધારાસભ્ય તરીકે પણ કાળુભાઈ જે રીતે અમને વાત કરી કે અમે નાના માણસો છીએ, મોટા માણસો પાસે ક્યારે પહોંચાય, પણ બધાએ મોટા કે નાના, આ રાજ્ય સરકાર છે એ નાના માણસો માટેની છે. એટલે રાજ્ય સરકારના કોઈપણ પ્રતિનિધિને તમે મળો તો તમને મદદ કરશે અને એવી પણ વિશ્વાસ આપ્યો છે. આ વિસ્તારમાં ચુડા તાલુકો અને લીંબડી અને સાયલા આ મારો મત વિસ્તાર છે. હું બેનને અને એમની સંસ્થાના ટીમને પણ અભિનંદન આપીશ અને મારી રાજ્ય સરકારની ટીમને પણ, તાલુકાની લેન્ડ કમિટીએ પણ આ પ્લોટ ફાળવ્યા છે. દરેકને એક એક પ્લોટ પણ રાજ્ય સરકાર આપ્યો છે અને એક લાખ ને વીસ હજાર પણ રાજ્ય સરકાર આપ્યા છે. એટલે બે ને સિત્તેર આ સંપૂર્ણ સંસ્થા અને સરકાર જોઈન્ટ થઈને તમામ લાભાર્થીઓને આવા નાના નાના પરિવારને મદદ કરવાની ભાવના આ મિત્તલબેન અને એમની ટીમ કરી રહી છે. એમના તળાવ ઊંડા કરવાનું કામ, વનીકરણ કરવાનું કામ, નાનું મોટું સમાજને ઉપયોગી બને એવા નાના નાના પરિવારને જાતે એમના ઘરે જઈને પણ એમના ઝૂંપડામાં એમની સાથે બેસીને એમના જેવા હું કહી શકીશ એમ બનીને પણ એમનું દિલ જીત્યું છે. એ લોકો એમના વખાણ કરતા હતા અને ખૂબ રાજી હતા કે અમારે કોઈ કામ પડે તો અમે મિત્તલબેન પાસે જતા હોઈએ છીએ. આજે મિત્તલબેને અમને લાઇટ અપાવી, અમને પ્લોટ અપાવ્યો અને અમારું રહેણાંક પણ રાજ્ય સરકાર અને મિત્તલબેનથી બની અને ખૂબ સારું મકાન બનશે એવી શુભેચ્છા આપું છું. અસ્તુ.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.